પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડમાં આવેલ નજીવા વરસાદને લઈ ઠેર ઠેર પાણીના ખાડા ભરાઈ જવા પામ્યા છે, જેથી મુસાફરો પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગ મકાન વહીવટી તંત્રને એસટી બસ સ્ટેન્ડ પાટણ દ્વારા લેખિત જાણ કરવામાં આવી અને છતાં કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેથી મીડિયા પ્રતિનિધિ દ્વારા એસટી બસ સ્ટેન્ડને રૂબરૂ મળવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારે તેમણે કહ્યું કે અમારા હેડ ડેપો મેનેજર દ્વારા મોઢેરા એસટી બસ માર્ગ અને મકાન વિભાગને લેખિત ખાડા અને પાણી ભરાયાનું પુરાણ કરવા માટે જાણ કરાઈ છે. આ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આ બાબતે પાટણ એસટી બસ સ્ટેન્ડ અને મોઢેરા એસટી બસ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઝડપી કામગીરી શરૂ કરી આ તકલીફમાંથી મુસાફરોને રાહત આપવા માટે લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS, Banaskantha.